તો પેલા એની આંખો કાઢે છે કેપ્ટન સૌરભ કાલિયાની, આખા શરીરના ટુકડે ટુકડા કરી અને એક બોરીમાં પેક કરી અને ફેંકી દે.
જી.
આટલી ક્રૂરતા પાકિસ્તાનીઓએ આપણી સાથે કરેલી છે. મારા રૂવાડા ઊભા થઈ જાય છે. આવા વીર યોદ્ધાઓ પોતાના બલિદાન આપ્યા છે. પાંચસો ને ચોવીસ ભારતીય સૈનિકોએ એમાં પોતાનું ખૂન રેડ્યું છે.
ના ઝુકને દેંગે ના મિટને દેંગે ભારત માતા કી શાન કો. બસ આજ એક સ્લોગનની સાથે જન્મેલી આપણી ભારત ભૂમિની આર્મીને ઘણા ઘણા વંદન. આજે kargil diwas છે અને our rajkot પર આ બધાનું સ્વાગત છે. હું છું કાજલ અને આજે આપણી સાથે અવર રાજકોટના સ્ટુડિયો પર ઉપસ્થિત છે રાજેન્દ્ર સાહેબ પંડ્યા. કેમ છો સર?
જય માતાજી, મજામાં.
જી, એક્સ આર્મીમાં આર્મીમાં પંદર વર્ષ આપણે લડત આપી છે, એક્સ આર્મી છે અને રાજપૂતાના રાઇફલ્સ નામની સાથે જેટલું આમ ગર્વ છે કે અને શૌર્ય, એટલી મજા આવે નામ બોલવામાં જ.
હા, પંદર વર્ષ રાજપૂતાના રાઇફલ્સ.
સર, પહેલા તો આમ અત્યારે રાજકોટમાં આપણે રાજપૂતાના રાઇફલ્સની જ્યારે આપણે વાત કરીએ ત્યારે સૌથી પહેલા આપણે જ્યારે મળ્યા હતા કે એક આર્મી તરીકેની જે પર્સનાલિટી છે એને જોઈને જ બહુ ગર્વ થાય, એમને મળવાની, એમનો તમારો અવાજ, તમારી પર્સનાલિટી, આ બધી જ વસ્તુ. ત્યારે આપણે kargil દિવસની જ્યારે વાત કરવાની છે કે ઓગણીસો ને નવ્વાણુંમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે જે લડત આવી હતી, જેને kargil diwas તરીકે આજે આપણે સેલિબ્રેટ કરી રહ્યા છે, તો એની એક પહેલા તો વાત કરો.
सरफरोशी की तमन्ना अब हमारे दिल में है, देखना है जोर कितना बाजू कातिल में है।
બાજુ એ કાતિલ મેં હૈ, ક્યા બાત,
देखो वीर जवानों अपने खून पे ये इल्जाम ना आए, माँ ना कहे कि मेरे बेटे वक्त पड़ा तो काम ना आए।
ક્યા બાત.
શહીદો અને શહાદત, શૌર્ય, વીરતા, આ આ બધી વસ્તુ આપણી ભારત માતાની જે આપણે ગોદમાં હોય ને ત્યારથી જ આવી જાય.
જી
મને બહુ ગર્વ થયો બેના કે તમે મને જ્યારે હોલમાં બોલાવ્યા હતા અને જ્યારે મને મારા વિશે વાત કરી.
જી
kargil diwas, જેને આપણે વિજય દિવસ, જે આજે vijay diwas kargil vijay diwas છે, તો એની શરૂઆત બે મઈ નાઇન્ટીન નાઇન્ટી નાઇન, જ્યારે માઇનસ ફોર્ટી સેવન ડિગ્રી તાપમાન, જ્યાં લોહી સુખાઈ જાય છે, બ્લડ જામી જાય છે, આવી જગ્યાએ આપણી ભારતીય સેના ઊભી છે, ઊભી હતી. ત્યારે બે મઈમાં એક ચરવાહા, જે કાશ્મીરમાં બકરી પોતાની એક ખોવાઈ ગઈ હતી એ અને પોતાની એક યાકને ગોતવા માટે એક મંજુ નામની ટોપ હિલ ઉપર જાય છે, જે બટાલિક સેક્ટરથી થોડુંક આગળ છે. ત્યાં પોતાનું દૂરબીન લઈને જોવે છે તો એને પાંચ છ માણસોની હરકત દેખાય છે. એટલે આખો પોતે ગભરાય અને સીધો નજીકમાં કારગિલમાં આર્મી યુનિટ છે ત્યાં આવીને જાણ આપે છે કે મને આવી એક હરકત દેખાય છે.
એટલે તરત જ આર્મીવાળા એક્શનમાં આવી જાય છે અને પોતે જોવે છે તો એવું દેખાય છે કે ખરેખર આપણો એરિયો છે મંજુ ટોપ બટાલિક સેક્ટરમાં.
જી.
તો બીજે દિવસે પાંચ માણસોની સર્ચિંગ ટીમ હોય છે અમારી ભારતીય સેનામાં, પેટ્રોલિંગ પાર્ટી મૂકે છે બીજે દિવસે સર્ચ કરવા કે જોઈ આવો. તો બહુ દુઃખદ સમાચાર આવે છે, પાંચેય જે આપણી પાર્ટી હતી પેટ્રોલિંગ પાર્ટી એને એ લોકો કિડનેપ કરી લે છે અને પાંચેયને ત્યાં શહીદ આપણા એને મૃત્યુ કરી નાખે છે.
શહાદત પામે છે ત્યાં. જી.
હવે પાંચ ફેબ પાંચ જુલાઈ પાંચ જુલાઈ એટલે બે જુલાઈ પછી આ અમારી જે બટાલિયન હતી ત્યાં જાટ રેજિમેન્ટ હતી, એ પછી એને ખબર પડે છે બીજે દિવસે ચાર પેટ્રોલિંગ પાર્ટી કાઢે છે, એમાં પાછી એક પાર્ટીને કતલેઆમ કરી નાખે છે. તો ત્યારે પછી હવે એવું ખ્યાલ આવવા મળ્યો કે હવે અહીંયા કોઈ ઘૂસપેટિયા નથી, અહીંયા તો બહુ મોટું ષડયંત્ર kargilમાં ચાલે છે.
જી.
ધીરે ધીરે આર્મી હેડક્વાર્ટરમાં આની જાણ થાય છે, પછી થોડા હાઈ લેવલમાં મિટિંગ થાય છે, પછી એવું જાણવા મળે છે કે અહીંયા તો ઓલરેડી પાકિસ્તાન આર્મી આમાં સામેલ છે.
જી.
પછી આ તો બહુ બહુ બે ટૂંકમાં બે મેથી kargil યુદ્ધ ખાલી છવ્વીસ આજે જ એક દિવસમાં kargil યુદ્ધ પૂરું થયું નથી, છવ્વીસ ટૂંકમાં બે મઈથી લઈ અને છવ્વીસ જુલાઈ જે આજનો દિવસ આપણે કહીએ છીએ kargil vijay diwas.
નથી.
તો આ શોર્ટમાં હું આપને જણાવીશ કે પછી નવ તારીખે દિલ્હી જાણ થાય છે, હેડક્વાર્ટરમાં મિટિંગ થાય છે. સત્યાવીસ તારીખે આર્મી ચીફની અને પ્રધાનમંત્રીની અને જ્યોર્જ ફર્નાન્ડિસ જ્યારે હતા રક્ષામંત્રી, એની મિટિંગ થાય છે. બહુ મોટા લેવલમાં હવે આનો આપણે જવાબ આપવો પડશે એવું નક્કી થાય છે. હવે ત્યાં એરપોર્ટ જે આપણે એરફોર્સને બોલાવ્યા કે જ્યાં હવે આમાં એરફોર્સની જરૂર પડશે, પણ ત્યાં તકલીફ એવી હતી કે હાઇટ એરિયા હાઇટ એરિયા હતો, ડુંગરા હતા, એમાં ફ્લાઇટ ટેકઓફને એમાં બહુ પ્રોબ્લેમ આવતો હતો.
જી. kargil પહાડી પર ત્યાં હમ.
હા, પહાડીમાં. પણ છતાંય એરફોર્સની જે કોર ટીમ હતી એમાંથી જે મજબૂત ફાઇટર પ્લેન હતા, જે લોકો જેને કહેવાય ફ્લાઇંગ લીડર, જે હવાઈ જહાજ ચલાવે, એ લોકોને બોલાવ્યા અને ઓગણીસો નવ્વાણુંમાં સત્યાવીસ મેથી જૂન પંદર જૂન સુધી સતત યુદ્ધ, સતત આપણી કમસે કમ પાંચસો ને ચોવીસ જવાન આપણા શહીદ થયા ત્યારે નાઇન્ટીન નાઇન્ટી નાઇનમાં, અને ત્રણ હજાર આપણે પાકિસ્તાન આર્મીઓને આપણે એને મારી નાખ્યા છે.
જી.
આ એક રેકોર્ડ છે.
જી.
પછી આમાં તો ઘણા એવા વચમાં એવા ઇતિહાસ ઘણા બનેલા છે કે કેપ્ટન સૌરભ કાલિયા જે આ પોતાની ટીમને લઈને લીડ કરવા જાય છે અને દુશ્મનની સામે પૂરેપૂરી તાકાતથી યુદ્ધ કરે છે અને એ એને કિડનેપ, જીવતો કિડનેપ કરી લેવામાં આવે છે.
તો પહેલાં એની આંખું કાઢે છે કેપ્ટન સૌરભ કાલિયાની, આખા શરીરના ટુકડે ટુકડા કરી અને એક બોરીમાં પેક કરી અને ફેંકી દે છે.
જી
આટલી ક્રૂરતા પાકિસ્તાનીઓએ આપણી સાથે કરેલી છે. બીજું, આ કેપ્ટન સૌરભ કાલિયાનું નામ એટલા માટે લેવું પડે છે, મને મારા રૂવાડા ઊભા થઈ જાય છે કે હજી એ કેપ્ટન સાહેબે પોતાનો પહેલો જ મહિનો હતો, પહેલી સેલેરી પણ નહોતી લીધી, ફર્સ્ટ પોસ્ટિંગ, અને સાહેબ ડાયરેક્ટ kargilમાં તેઓ પોતે પોતાની શહાદત આપે છે. આવા વીર યોદ્ધાઓ પોતાના બલિદાન આપ્યા છે. પાંચસો ને ચોવીસ ભારતીય સૈનિકોએ આમાં પોતાનું ખૂન રેડ્યું છે. ત્યારે આપણે kargilની આજે આજે ખુલ્લી હવા લઈએ છીએ, આજે આપણે રેકોર્ડિંગ કરી રહ્યા છીએ, ત્યારે આપણે આ kargil વિજય દિવસ છે એને ખુશીથી મનાવવો જોઈએ. અને તમારા our rajkot સ્ટુડિયોને હું દિલથી સેલ્યુટ કરું છું કે આવા પ્રોગ્રામનું આયોજન હજી કરો અને કરવું પણ જોઈએ.
જી સર, જ્યારે તમે વાત કરતા હતા ખરેખર મને પણ ગુઝબમ્પ્સ આવ્યા, કેમ કે અત્યારે આપણે બધા વ્યક્તિ પોતાના ઘરે કેટલા આરામથી બેસીએ છીએ અને રાજકોટના લોકો તો વધારે કમ્ફર્ટ ઝોનમાં રહેવાવાળા છે. ત્યારે આપણે આવું જીવન ત્યારે જીવી શકીએ છીએ જ્યારે બોર્ડર પર, સરહદ પર આવી આર્મીની ટીમ આપણી સાથે હોય છે, આપણા ભારત દેશની રક્ષા કરતી હોય છે. સર, અત્યારે આપણે આમ kargilની વાત તો દર વર્ષે આમ આપણે દોહરાવીએ કે
એક સત્તાવીસ સત્યાવીસ મેની વાત કરવા માગું છું.
જી જી ચોક્કસ.
સત્યાવીસ મે નાઇન્ટીન નાઇન્ટી નાઇનમાં જ્યારે ફર્સ્ટ ફર્સ્ટ અટેક કર્યો કોણે?
જી જી
એરફોર્સે. આ એક એક આખી આમ હૃદય કંપાવી નાખે.
પાકિસ્તાની એરફોર્સે, આપણી એરફોર્સે.
હા, આપણી આપણી આપણે જે આ બધી હાઈટો હતી એ બધી હાઈટ ઉપર કબજો પાકિસ્તાનનો હતો.
જી જી
અગિયાર કિલોમીટર અંદર આવી ગયા હતા.
જી પાકિસ્તાનની આર્મી ટીમ.
કેટલા? અગિયાર કિલોમીટર. યસ, પાકિસ્તાની આર્મી.
જી
પછી આપણે જ્યારે પહેલું ફ્લાઇટ આપણા ફાઇટર પ્લેનનો કેપ્ટન અને ફ્લાઇટ લીડર હતા નચિકેતા, નચિકેતા પહેલે પોતે ગયા અટેક કરવા દુશ્મનો ઉપર, અને હાઇટમાં એને પ્લેન ઉડાડ્યું તો ફર્સ્ટમાં જ ગોળા હજી તો થોડાક ગિરાવ્યા ત્યાં જ એક ફિંગર મિસાઇલ, સ્ટિંગર મિસાઇલ આવે પાકિસ્તાનની, એ એને એને હિટ થઈ ગઈ એના આપણા ફાઇટર પ્લેનને.
જી જી
તો નચિકેતા જે હતા ફ્લાઇટ ફ્લાઇંગ લીડર જે ઉડાવતા હતા, ટૂંકમાં પાયલટ, પોતે તરત પોતાની જે ઇજેક્ટ કરે છે છત્રી અને પોતે જમ્પ કરી દે છે.
જી જી
પણ કિસ્મત એટલી ખરાબ હતી કે એ છત્રીમાંથી આવતા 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 સીધા પાકિસ્તાન બાજુ જાય છે અને હજી તો નીચે નથી પડતા તો હજારો ગોળીઓથી એને આખું શરીર એનું છલ્લી કરી દેવામાં આવે છે.
જી
આ આ ઘટના એક એવી પીડાદાયક છે અને આવા આવા બલિદાન આપણે એરફોર્સમાંથી પણ દીધેલા છે.
જી
પછી તરત બીજે દિવસે ફ્લાઇંગ લીડર આહુજા, એ આહુજા જાય છે.
જી
આહુજા હારે પણ આ ઘટના બને છે. એને એને આખું આખી જે એની એની પાસે એવી એવી લોકો ટૂંકમાં જે હાઇટ ઉપર બેઠા હતા, આપણી જેટલી kargil ટૂંકમાં લેહ લદ્દાખથી kargil, એમાં જે મેઇન નેશનલ હાઈવે છે ને, એ નેશનલ હાઈવે જ આખો એને કટઅપ કરી નાખવાનો ઈરાદો હતો પાકિસ્તાનને. એટલે કોઈ સપ્લાય આ બાજુ આવે નહીં એટલે ઓટોમેટિક પાકિસ્તાનમાં ભળી જાય.
જી જી
એટલે આવું બહુ ખતરનાક એમનો હતો. અને પછી પછી તો આપણે માનનીય વડાપ્રધાન એ સમયમાં તો અટલ બિહારી વાજપેયી પ્રેસ મિટિંગ કરે છે અને પંદર તારીખે કાયદેસર ઓફિશિયલ ઓફિશિયલ આને રજૂઆત થાય છે ઓગણીસ મે કે હવે આ એક યુદ્ધ છે, આ કોઈ ઘૂસપેટ નથી, આ એક યુદ્ધ ક્ષેત્ર જાહેર કરવામાં આવે છે અને કાયદેસર તાકાતથી આપણે હવે આની સામે યુદ્ધ જ કરવું પડશે.
જી જી ઘૂસપેટ નથી.
પછી પાકિસ્તાનને અમેરિકાનું દબાણ આવે છે, અમેરિકા ફોન કરે છે અને ત્યાં આપણા નવાબ શરીફને, અને જ્યારે આર્મી ચીફ હતા આપણે પાકિસ્તાનના મુશર્રફ, એને દબાણ કરે છે. પછી ધીરે ધીરે ઓલ પૂરી આર્મીને પાછી લઈ લેવાનો ઓર્ડર આપે છે નવાબ શરીફ. અને આપણે સબૂત આપણે આપણે સબૂત આપ્યા છે, આ ભલે આપણે આ રેકોર્ડ થતું, આપણે પાકિસ્તાનની આર્મીને જે અમને ડેડ બોડી મળી એમની, એમાં એની પાસેથી એના આઈડેન્ટિટી કાર્ડ પાકિસ્તાન આર્મી એના બધા રેગ્યુલર આર્મી, એટલે કોઈ ઉગ્રવાદી કે કોઈ ઘૂસપેટિયા હતા નહીં.
જી
કારગિલની જે લડાઈ છે એ હું તો એટલું જ કહીશ અમ રાજકોટવાસીઓને કે ये जो आज़ादी ये हमें मुफ्त में नहीं मिली है, आज़ादी हमें छीन के लिए और आज़ादी के लिए हमने हमारा खून बहाया।
જી
जब खून बहता है ना, जब अपना खून बहता है ना, उस वाले जब आपके हाथ होता है ना, तब आपको जो फील होता है, दुख होता है, वो कुछ और ही होता है।
બિલકુલ બિલકુલ. એટલે સરની વાત સાંભળતા મને એવું લાગે કે જેટલા દર્શક મિત્રો અત્યારે ઇન્ટરવ્યુ જોવે છે, તમે પણ કમેન્ટ કરો કે પાકિસ્તાન તરફથી ઘણી વખત, એકવાર નહીં, એટલા બધા ષડયંત્ર કાવતરા કરવામાં આવે છે કે ભારતને ભાંગી પાડવું છે, પણ છતાં પણ આપણી સરકારે ક્યાંક ને ક્યાંક એટલો જરૂર પડે ત્યારે સપોર્ટ કર્યો છે ને આ આર્મી ટીમ સતત એમની જે એમ કહેવાય ને કે એટલા સક્ષમ રહ્યા છે કે દર વખતે એ ટીમને જે સામે પાકિસ્તાની આર્મીને આપણે પણ ભાંગી પાડી છે અને kargil એ સૌથી મોટું એનું ઉદાહરણ છે. અને અત્યારે જો આપણે સર વાત કરીએ કે માત્ર kargil ત્યારની વાત છે, બરાબર, ઓગણીસો ને નવ્વાણુંની વાત. હવે અત્યારે જ તમે જુઓ કે કાશ્મીરની વાત આવે કે બીજી કોઈ પણ વાત આવે, ત્યારે વારંવાર આપણને એવા આતંકવાદી હુમલા છે કે પછી બીજા કોઈ દેશ તરફથી ક્યારેક ને ક્યારેક ભારતને એ લડત જોવી પડે છે. તો મારો મોટો પ્રશ્ન એ છે કે જ્યારે તમે લડત આપતા હોય ત્યારે તમારા સાથી મિત્રો તમારી સામે જ શહાદતને પામતા હોય ત્યારે એ આ એક અનુભવ કેવો હોય છે?
આ એક એવી એવી વસ્તુ છે કે જેને કહેવાય ને કે તમે તમે મોતને પાસેથી ગુજરતા જોયું, તો આવા આવી રાતો અમે જોઈ છે.
જી
અંબુશ અંબુશ શબ્દ એવો છે કે તમારી પ્રેસ ભાષામાં ક્યાંય નહીં આવ્યો હોય. પેટ્રોલિંગ શબ્દ તમે સાંભળ્યો છે. પેટ્રોલિંગ એટલે રખડવું, અંબુશ એટલે કે એક જગ્યાએ બેસી જવું કે અમને ખબર છે કે અહીંથી ઉગ્રવાદી નીકળવાના છે, દુશ્મન નીકળવાના છે, એટલે એ જગ્યાએ અંબુશમાં અમે બેઠા હોય એટલે અમે શ્વાસ લેતા હોય આમ એ પણ અવાજ અમને સંભળાતો હોય, એટલો પણ અવાજ નથી કરવાનો અમારે.
જી જી
ત્યારે અમારે એક મુઠભેડ થઈ હતી અને આમને સામનેની લડાઈ થઈ ગઈ હતી અને એમાં એક ગ્રેનેડ એક ગ્રેનેડ બ્લાસ્ટ થાય છે અને એક જે અમારો સાથી મિત્ર હતો, પૂરી સાડા છ ફૂટ હાઇટ, લગભગ એંસી નેવું કિલો વજન, આખું શરીર છલ્લી થઈ જાય છે.
જી
અને એને અમે સ્ટ્રેચર બેરલ સ્ટ્રેચર આવે એમાં નાખી અને અમે લઈ અને અઢી કિલોમીટર જ્યાં ત્યાં કાંઈ ગાડી નથી આવતી, અઢી કિલોમીટર ખંભે લઈ અમે મોર બે જણા હતા, એ ઉપર હોય વાં હેઠા હોય, શું કામ કે પગદંડી કેડી જેવી હોય જંગલમાં.
જી
એ અમે જે બેઝ કેમ્પ સુધી પહોંચાડેલા હોય અને એ એનો હાથ આમ આમ લાગતો હતો મને અહીંયા આમ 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 ગાલે મારા સાથીનો, અને આખું લોહી લોહી ભરાઈ ગયું હતું. અને એ તમને એવું એવું ફીલ થાય કે હવે આ જો કોઈ દુશ્મન સામે આવે તો એને આપણે કાપી જ નાખવા છે. એટલે આવી ઘટનાઓ અમે જોઈ છે.
જી
અને ભારતીય સેનાનો એક બહુ મોટી વાત તમને કહી દઉં, ભારતીય સેનામાં જો કોઈ ભરતી થાય છે તો એ માત્ર પૈસા કમાવા કે રોજીરોટી કે નોકરી માટે નથી આવતો. ભારતીય સેનાનો જવાન પોતાનું તન મન અને પોતાનું સંપૂર્ણ આહુતિ આહુતિ દેવા તૈયાર હોય છે અને એ આ kargil એનો નમૂનો છે.
જી જી, ક્યા બાત હે. એટલે એક જવાન પોતાનું જે બલિદાન આપી દે છે પોતાના પરિવારને, એક માને તો એનો પુત્ર કેટલો વાલો હોય છે. અત્યારે તો પણ એવું જ જોવા મળે છે કે હવે ફરી આ પ્રશ્ન ઉપર હું આવું છું સર તમારી પાસે કે અત્યારનો જે સમય છે, મેં એવું જોયું છે કે જેના પરિવારના જે મોભી છે, વડીલ છે, આર્મી છે, એમના પુત્રને એવું કહે કે તું પણ આર્મીમાં જઈશ, એવી રીતે એમ કહે કે તું પણ આર્મીમાં જઈશ, તું પણ એવી રીતે આ દેશની રક્ષા કરીશ. પણ જે બીજા યુવાનો છે કે જે આજની એક જનરેશન જ આખી બદલી ગઈ છે, આ જનરેશનને તમે શું કહેવા માંગશો કે જ્યારે એમને પોતાના જ એક અલગ સપના લઈને આગળ આવે છે કે જ્યાં દેશની રક્ષા કરવા માટે એ ક્યાંય વિચારતા નથી, ત્યારે એ જવાનને તમે શું કહેશો?
હું આજની યુથને એ જ કહેવા માગું છું કે પોતાનું જીવન માત્ર ને માત્ર આપણા માટે જ ના કરજો, થોડું દેશ માટે.
જી જી
એટલે હું એવું પણ નથી કહેતો કે બધા દેશ માટે બોર્ડરમાં વ્યા જાઓ, પણ દેશમાં અત્યારે જેમ અવર રાજકોટે આ પ્રોગ્રામ કર્યો તો હું પાછો સેલ્યુટ કરું છું કે આવા પ્રોગ્રામો અમુક સમયે થવા જોઈએ.
જી
જેમ કે પંદરમી ઓગસ્ટ આવે છે, છવ્વીસમી જાન્યુઆરી છે આવે છે, અત્યારે આ kargil vijay diwas છે, તો આવા પ્રોગ્રામમાં થવાથી, આવા સૈનિકોના સન્માન થવાથી, આવા સૈનિકોના જે એના વારસદારો છે એનું સન્માન થવાથી જે પ્રજા આવનારી પેઢી જોવે છે તો એ એને એવું થશે કે નહીં, મારે પણ આમાં ભારતીય સેનામાં જવું છે.
જી જી
પણ આવા પ્રોગ્રામ જ આપણે નહીં કરીએ તો આવું નહીં થાય. એટલે હવે આવનારી પેઢીને આમાં આ બહુ જરૂરી છે.
બિલકુલ. Our rajkot તરફથી અને ઘણી બધી એવી પહેલ થતી જ હોય છે કે લોકોને થોડોક એવો મેસેજ મળે, સમાજને આપણે થોડોક મેસેજ આપીએ. અને અત્યારે હવે કેવું થાય છે કે લોકોને છે ને સાદું જીવન ગમતું નથી, એકદમ આમ હાઈફાઈ લક્ઝરી જીવન જોઈએ છે, થોડીક પણ પોતાના જીવનમાં તકલીફ સહન કરી શકતા નથી. ત્યારે મારે તમને એ પૂછવું છે કે એક આર્મી પર્સન માટે, એક જવાન માટે જ્યારે તમારો તાલીમનો એક પીરિયડ ચાલતો હોય છે ત્યારે એમાં સૌથી હાર્ડેસ્ટ તાલીમ તમારા માટે કઈ હોય છે?
સવાલ એવો જોરદાર છે કે આજે હું આનો પૂરો જવાબ આપીશ કે હું અઢાર વર્ષ પૂરા થયા, ઓગણીસમું રનિંગ થયું, બાર પાસ કરી અને હું ભરતી થઈ ગયો.
જી
એટલે અમુક વસ્તુ તો એવી ગરીબીની હોય છે કે જ્યારે મારી પાસે ખાલી સો રૂપિયા હતા અને હું ભરતી થઈ ગયો હતો.
જી
પણ ભરતી થયા પછી જે ટ્રેનિંગ હતી, ટ્રેનિંગ કર્યા એક મહિનો બે મહિના દિલ્હી રાજપૂતાના રાઇફલ્સનું ટ્રેનિંગ સેન્ટર છે. ટ્રેનિંગ કર્યા પછી જે તમને અંદર બેને કીધું કે તમને શું એવી એવી વધારે વધારે ક્યારે તકલીફ પડે છે, તો તકલીફ શરીરને લગતી તકલીફ બધી અમે સહન કરી લઈએ છીએ.
જી
સવારમાં અમે સાડા ત્રણ વાગે ઉઠીએ ટ્રેનિંગમાં, એ દિલ્હીની કડકડતી ઠંડી અને પીટી પરેડ સવારમાં ત્યાંથી આવ્યા પછી ઠંડી એટલી હોય દિલ્હીમાં, બહુ દિલ્હીમાં ઠંડી પડે છે, તો અમારે આવડું આવડું ખડ ઉગ્યું હોય ધરો દેશી, એને હાથથી તોડવાની હોય, આવું કામ કરવાનું, એટલે હાથ મજબૂત થાય વહેલી સવારે, એટલે હાથ આમ આમ ઠીંગરાઈ ગયા હોય, હાથ આમ આમ સરી જવા.
જી જી વહેલી સવારે.
આ ટ્રેનિંગ પછી પાંચ કિલોમીટર બાવીસ મિનિટમાં પાંચ કિલોમીટર રનિંગ અમે કરીએ છીએ. અત્યારે તો ન થઈ શકે પણ અમે ત્યારે કરતા. અને એને બીપીટી કહેવાય, પીટી કહેવાય, પછી ફાયરિંગ, ડ્રીલ, રસા ચડવાનું, આ બધી હાર્ડ ટ્રેનિંગ હોય છે.
જી
પણ હવે બેનનો હું જવાબ સચોટ આપીશું આપીશ કે તકલીફ તમને ક્યારે વધુ પડે? ત્યારે તકલીફ એ ત્યારે વધુ પડે છે જ્યારે માની યાદ આવે છે.
જી કેમ કે બા
અમુક વસ્તુ અમુક વસ્તુ એવી હોય છે કે માં એક, કેમ કે ત્યારે મારે ઓગણીસ વર્ષ રનિંગ હતા અને બાની એટલી યાદ આવે તમને મનમાં, તમને ક્યાંય ગમે નહીં. તમને એવું થાય કે મને મને ભલે ગમે એટલી મને મહેનત કરવી પડે હું કરી લઈશ, પણ જે એક યાદ આવે ને, જે ગામની યાદ આવે, ગામના ચોરાની યાદ આવે, મિત્રોની યાદ આવે, અને એ રખડતા હોય ઓટલે બેઠા હોય એની યાદ આવે, એ બહુ આમ ચૂભે અંદર.
જી એટલે આ એના જેવું જ છે કે એક એક સમય એવો હોય કે યુવાન માટે કોઈ કે મૂવી જોવા જવું છે, ફરવું છે, મિત્રો સાથે ક્યાંક જવું છે, ક્યાંક ટ્રાવેલ કરવું છે.
એટલે
આ સમયમાં પણ લોકો બહાર તો જતા જ, એવા સમયે તમે ચૂઝ કર્યું છે કે તમે પસંદ કર્યું કે દેશની આપણે રક્ષા કરવી છે, અને એવા તમે એમ કહો છો કે માની યાદ આવે છે, બાની યાદ આવે છે, ઘરની યાદ આવે છે, એટલે આ બધી વસ્તુને પણ એક સાઈડ છોડીને આટલી તમે હાર્ડેસ્ટ જે તાલીમ લેતા હતા. ઘણીવાર મૂવીમાં પણ આપણે જોતા હોય કે ઘણી મૂવી પણ બની છે કે એમાં જે રીતે ટ્રેનિંગ લેવાતી હોય છે.
હા, બોર્ડર બોર્ડર પિક્ચરમાં આવે છે,
જી જી એટલે એકદમ એકદમ સાચું સચોટ એવી જ રીતે છે.
સચોટ છે. એ એ ગુજરને વાલી હવા બતા, મેરે દોસ્તો મેરી દિલરુબા, મેરી મા કો મેરા સલામ દેના.
સલામ લેના.
હે, આ બધા શબ્દો છે ને એ અમે રિયલ ફીલ કર્યા છે.
જી જી
એટલે અવાજ મારો થોડો ભરાઈ જવા મળ્યો, કેમ કે અમે ફૌજી માણસ હોય કઠણ પણ અંદર થોડા ભોળા હોય.
જી અ, એકદમ આનંદ આવે છે સર તમારી સાથે વાત કરવાની અત્યારે.
ના ના ના,
અને આપણે એક વાત પર આવીએ કે રાજપૂતાના રાઇફલ્સ, તમે રાજપૂતાના રાઇફલ્સની વાત કરો તો તમે એવું કહ્યું કે કારગિલમાં તમારી બટાલિયન એવી પહેલી હતી કે સૌથી સૌથી પહેલા સફળતા લઈને પહોંચી હતી, એની થોડીક વાત જણાવો.
પહેલી સફળતા. હા, kargil યુદ્ધમાં તેરથી ચૌદ બટાલિયને ભાગ લીધો હતો.
જી
Jat regiment, Rajputana rifles, Mahar regiment, grenadiers grenadiers regiment.
જી
હવે બટાલિયનનું ભારતમાં લગભગ વીસ બાવીસ લાખ આર્મી છે.
જી
પણ kargilમાં જ્યારે આ ખબર પડી ગઈ કે હવે આ યુદ્ધ ક્ષેત્ર છે, હવે આ કોઈ ઘૂસપેટિયા નથી, ત્યારે જે અમારી રાજપૂતાના રાઇફલ્સને ટાસ્ક મળ્યો હતો, સેકન્ડ રાજપૂતાના રાઇફલ્સ, અને જ્યારે તોલોલિંગની બાજુમાં એક પહાડી હતી, એમાં મુઠભેડ થઈ હતી. અને અમુક વસ્તુ કેવી હોય છે કે આખા એરિયામાં અલગ અલગ અમે ડિપ્લોય હોઈએ છીએ, એટલે ત્યારે અમારી જે ટીમ અલગ ગઈ હતી, એ લોકો સાથે અમને ફર્સ્ટ એક આખી પહાડી અમે કબજો કર્યો હતો.
જી જી અને બલનોઈ નામથી અને એનું સ્મારક પણ આપણા રાજકોટમાં અત્યારે એમણે બનાવ્યું છે, જેના ખૂબ ખૂબ અભિનંદન એમના માટે.
હા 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 અને બલનોઈનું હું આપને કહું, જે બલનોઈ શહીદ સ્મારક જે અમે બનાવવા માંગીએ છીએ રાજકોટમાં, એ બલનોઈની આખી કહાની છે નાઇન્ટીન સેવન્ટી વનની, ઓગણીસો એકોતેર, એની હું તમને કહાની કહું.
જી જી સેવન્ટી વનની જે પહેલાની જ છે. જી જી જી
જ્યારે પાકિસ્તાન પાસે આપણી પહાડી હતી, આ બલનોઈ નામની પહાડી, ઓગણીસો એકોતેરની લડાઈ થઈ ત્યારે એ બલનોઈ નામની પહાડી આપણે એમાં આપણી નાઇન રાજપૂતાના રાઇફલ્સ હતી, અમારા સિનિયર હતા, કેમ કે તારો એકોતેર મારો જન્મ નહોતો, તો ત્યારે આપણે એની સામે યુદ્ધ કરી અને બલનોઈ નામની પહાડી પાછી આપણે મેળવેલી.
જી જી
ત્યારે જે એમાં શહીદ થયેલા છે ઓગણીસો એકોતેરમાં અને kargilમાં, એ બંનેના શહીદોની યાદમાં આપણે રાજકોટમાં એક બહુ મોટું શહીદ સ્મારક બનાવવા જઈ રહ્યા છીએ.
જી
એના માટે પણ બેને કીધું છે કે આપણે એની વાત કરીએ.
સો ટકા. અને આપણે વાત થઈ હમણાં જેમાં મને એક શબ્દ કાનમાં બહુ જ ખૂંચ્યો સર, એ છે કે ઓગણીસો ને એકોતેરની તમે વાત કરી, ઓગણીસો ને નવ્વાણુંની વાત કરી, આ બંનેમાં એક જ શબ્દ કોમન મને તમારા કાનમાં ખૂંચે છે, પાકિસ્તાન.
યસ,
કે ત્યારે પણ એમના તરફથી એવી લડત મળી હતી કે ભાઈ આજે ભારતને ભાંગી પાડવું છે ઓગણીસો ને એકોતેરમાં, ઓગણીસો ને નવ્વાણુંમાં પણ એમ થયું કે ફરી એક વખત ભારતને ભાંગી પાડવાની એક કાવતરું રચવામાં આવ્યું. તો વારંવાર પાકિસ્તાન તરફથી જો આવું થતું હોય તો તમને શું લાગે છે કે અત્યારે એવી કઈ એક્શન લેવી જોઈએ? કે ઘણી વખત વિડીયોઝ જોતી હોઉં છું કે કે ભારતને તો ભારત સરકારે પાકિસ્તાનને બોમ્બથી ઉડાવી દેવું જોઈએ ને આર્મી આવું કરવું જોઈએ તેવું કરવું જોઈએ, તમારે શું કહેવું છે?
હા
તમારા તરફથી શું એક્શન જો તમે હોત અત્યારે એ તમારા પર એક ઓથોરિટી તમને આપવામાં આવે કે એક જ એક કહેવાય ને કે એક ઘાને બે કટકા, તો તમે એ જગ્યાએ શું નિર્ણય લ્યો?
હા, મારું કહેવું, હા, હમ અત્યારે જો હું મારા હાથમાં કમાન્ડ હોય, ત્રણેય સેના, ઇન્ડિયન આર્મી, નેવી, અને સમજી લો કે હું જ ઓથોરાઇઝ પર્સન હોય, તો મારું એવો વિચાર છે કે એકવાર યુદ્ધ કરવું જ જોઈએ.
જી
એકવાર યુદ્ધ એને કરી નાખો એટલે હાવ પાકિસ્તાન આર્થિક રીતે હાવ ભાંગી જાય.
જી
અને જે આ ઉગ્રવાદીના જે વારાઘડીએ મુવમેન્ટ થાય છે, વારાઘડીએ ઘૂસપેટ થાય છે, એ આખું બંધ થઈ જાય.
જી
અને બીજું એક ઘૂસપેટ થવાનું, તમે તમે તો મીડિયામાં છો, હમણાં એક ત્યાંના ડીસી ડીએસપી પકડાઈ ગયા, ડીએસપી પકડાય છે, આજે તમને વિડીયો દેખાડી જવું હોય તો ડીએસપી પોતે સામેલ હતા પોલીસના અહીંયા, જે કંઈક ફારૂક અહેમદ એવું નામ છે, જે હમણાં જે આ હમણાં એન્કાઉન્ટર થયું એમાં કે ઉગ્રવાદી કેમ નહોતા પકડાતા?
જી જી
આટલો સમય થયો, પંદર દિવસ પહેલા પાંચ આપણે શહીદ થયા અને હમણાં પાછા પાંચ શહીદ થયા.
જી
તો આ આપણી ભારતીય સેના આટલી મહેનત કરે છે, આટલા સર્ચ ઓપરેશન કરે છે, તો કેમ નથી પકડાતા ઉગ્રવાદી? તો પાકી જમ્મુ કાશ્મીરના ડીએસપી પોલીસ એમાં સામેલ હતા, એને હારે મળેલા હતા અને એને ગિરફ્તાર કરી લીધા છે.
જી જી
અને એ છે આપણી પાસે
જી, એટલે શામિલની જ્યારે વાત આવી ત્યારે એક પણ એ પણ વિચાર આવે મગજમાં કે વારંવાર, જી જી બિલકુલ, એ જ વાત, એ જ વાત છે કે વારંવાર આપણને એમ થાય કે એ લોકોને સફળતા કઈ રીતે મળે છે કે બોર્ડર પાર કરીને ભારતમાં ઘૂસી જાય છે, ઘૂસણપેટી કરે છે, અને ત્યારે એક જ વસ્તુ આવે કે આવું ક્યારે બની શકે એમ કે આપણા જ ઘરમાં ચોર કી દાઢી મેં તિનકા જેવી વાત અહીંયા છે સર.
કે ભારતમાં પણ ગદ્દાર લોકો, ભારતમાં રહીને ભારતનું ખાઈ ખાઈને ગદ્દાર લોકો છે. આવું એનો હા એનો એનો જવાબ તમને આપું હું બેન. હા, એનું એનો જવાબ આપું કે કાશ્મીરમાં હું આઠ વર્ષ રહ્યો છું. કેટલો?
જી
કાશ્મીરમાં મેં આઠ વર્ષ સર્વિસ કરી છે. એક રાષ્ટ્રીય રાઇફલમાં મેં ત્રણ વર્ષ કરી છે. એટીન રાષ્ટ્રીય રાઇફલ જે કુલી ગામમાં છે, કુપવાડાથી આગળ, જે આગળ ઉગ્રવાદીનો ગઢ કહેવાય, ત્યાં મેં ત્રણ વર્ષ સર્વિસ કરેલી છે અને ઓન રેકોર્ડ છે, આપણી પાસે પેપર છે.
જી
એટલે આ ખોટી વસ્તુ કોઈ નથી. અને રાષ્ટ્રીય રાઇફલનું કામ એ જ હોય છે કે ઉગ્રવાદીની સામે લડાઈ લડવી.
જી
એક તો હોય રેગ્યુલર આર્મી અને એક હોય રાષ્ટ્રીય રાઇફલ.
જી
એટલે એ એમાં ત્રણ ત્રણ વર્ષના ટર્ન આવતા હોય, બધા ફૌજીને જવાનું હોય.
જી જી જી
એટલે એમાં હું હતો અને ત્યાં અમે જાણ્યું કે ત્યાંની લોકલ પબ્લિક છે ને એ જ પૂરેપૂરો સહયોગ આપે છે. કેમ કે એમ બધું દાઢી પહેરેલી હોય, પછી કપડાં ફેરન પહેર્યું હોય અને સીધા અંદર મળી જાય એટલે એ અમે ઓળખી ન શકીએ.
જી બિલકુલ.
એટલે એનો લોકલ પબ્લિક સપોર્ટ જ્યાં સુધી બંધ ન કરે ને ત્યાં સુધી થોડી તકલીફ પડે.
અને આજે આ kargil diwas ઉપર વાતની પૂર્ણાહુતિ મારે ત્યાંથી કરવી છે કે સર, તમે આ બધા જે બેચીસ છે તમારા, એ જે તમે મેં તમને પૂછ્યું ત્યારે કહ્યું કે એરિયા વાઇઝ છે, તો તમે કયા એરિયામાં અત્યાર સુધી સર્વિસ આપી છે જરાક જણાવશો?
જી જી હા, હું નાઇન્ટીન નાઇન્ટી ફાઇવમાં ભરતી થયો હતો, પંચાણું ઓગણીસો પંચાણુંમાં.
જી જી
ત્રણ વર્ષ જ સર્વિસ થઈ હતી અને તરત અમે ચાર વર્ષ બાદ kargil war થયો હતો.
જી
અમારી ફર્સ્ટ પોસ્ટિંગ જ લેહ લદ્દાખમાં હતી મારી અને અમારી બટાલિયનની. પછી જે મેડલ્સ હોય છે, આ મેડલ્સ એવા હોય છે કે જમ્મુ કાશ્મીરમાં હું રહ્યો છું તો ત્યાંનું મેડલ હોય. હવે તમને મેડલનું કહી દઉં, જે હવે આ જે તમને ફર્સ્ટમાં કહી દઉં, આ મેડલ હોય છે ને એની આની ઉપર હોય છે, જ્યાં આ જે કલરિંગ હોય છે ને આ એની ઉપર એનું આનો એનો સિમ્બોલ આપેલો હોય.
જી કલર્સ કલર પ્રમાણે. જી
જ્યાં કલર હોય, જેમ કે આ કલર છે એ આસામનો છે, આસામમાં મેં નોકરી કરી હોય નાગાલેન્ડમાં, તો આ કલરનું રિબન રિબન કહેવાય આને.
જી
પછી આ આ આવે છે, પછી આ આ તમને સમજાવી દઉં. આ આમાં જો નવ લીટી છે, તમે ગણો તો નવ કાળી, નવ વર્ષ તમે કમસે કમ સર્વિસ કરો આર્મીમાં એટલે આ આ તમને મેડલ લાગુ પડી જાય.
ગ્રીન વાળા. જી જી
પછી આ તમે રાષ્ટ્રીય રાઇફલમાં હોય, પછી આ હાઇલ્ટી, જો આ બે એરા ભેળા આમ આમ હાઇટ જેવું, એટલે હાઇલ્ટીટ્યુડ એટલે જે ગ્લેશિયર, અમે સિયાચીન ગ્લેશિયરમાં મેં કાપેલું છે, સિયાચીનમાં હતું હું, એટલે એનો મેડલ છે સિયાચીનમાં.
જી જી
અમને આર્મીવાળા લોકો જોવે ને એટલે ખબર પડી જાય કે આ ભાઈ ક્યાં ક્યાં સર્વિસ કરી છે. એટલે આ બહુ મહત્વની વસ્તુ છે.
કરી.
પછી જે આ આવે છે, તમને કહી દઉં, આ જે આ તિરંગો જોવો જોવો તમે તિરંગો, આ તિરંગો જે દેખાય ને, આ આ એ એ મતલબ છે કે આપણી આઝાદીને પચાસ વર્ષ પૂરા થયા.
આપણે દેશ આઝાદ થયો એનો મેડલ છે. પછી આ આ જમ્મુ કાશ્મીરનો છે.
જી,
ટૂંકમાં આ બધા એવી એવી રીતના તમે જે ઓળખાણ આપે છે.
જે એક તમારી ઓળખાણ આપે છે તમારા કાર્ય માટે.
અને બીજું, હવે હું તમને આજે એક વસ્તુ એ કહી દઉં કે આની ઉપર પણ ચક્રો હોય છે, શૌર્ય ચક્ર હોય છે. હવે અમે એટલા કિસ્મતવાળા છીએ કે અમારી મુઠભેડમાં મુઠભેડ ઘણીવાર થઈ છે, પણ અમે કિસ્મત છીએ કે અમે જીવતા પાછા આવી ગયા છીએ.
જી
અને અમુક લોકો છે જે શહાદતને પામી છે.
જી, આપનો ખૂબ ખૂબ આભાર રાજેન્દ્ર સાહેબ કે આજે અવર રાજકોટના સ્ટુડિયો પર આવીને આજે kargil diwas પર તમે આટલી ખૂબ તમારી વાતોમાં પણ એ શૌર્ય ઝલકતું હતું કે જે રીતે તમે વાત કરી છે, અને ખૂબ આનંદ થાય છે.
હા,
અને ખૂબ એ વાત પણ હું તમને કહીશ કે ક્યારેય ના ભૂલવું જોઈએ આ જવાનોની જે વીરતા છે, એમનું બલિદાન છે, જેમનું શૌર્ય છે, જેમને પડકાર ઝીલ્યા છે. અને ભારતનો દરેક વ્યક્તિ, દરેક નાગરિક પોતાના ઘરે આરામથી પોતાનું જીવન ગુજારી શકે પોતાના પરિવાર સાથે, અને એટલા માટે જ એ દેશની બોર્ડર પર ભારત દેશની રક્ષા કરે છે, ઊભા રહે છે, કોઈ પણ મોસમ હોય, કોઈ પણ ઋતુ હોય, કાંઈ પણ વિચાર્યા વગર.
ઊભા છે.
અને સરે કહ્યું કે એ બહુ નસીબદાર છે કે પાછા આવ્યા છે અને ફરી એક વખત એ જ જવાનને એ તક મળે છે કે ફરી એક યુદ્ધ લડીએ, ફરી એક વખત ભારત દેશની રક્ષા કરીએ. ત્યારે આજે આ kargil diwas પર દરેક એવા શૌર્ય એક જવાનને સેલ્યુટ છે, વંદન છે, નમસ્કાર છે, પ્રણામ છે. અને આવી જ રીતે આપણી ભારત દેશની રક્ષા કરતા રહે અને દરેક એક યુવાનને એવી પ્રેરણા પણ મળે કે તમે પણ આજે ભારત દેશની રક્ષા કરવા માટે તત્પર રહો, ઊભા રહો. વંદે માતરમ સર, જય માતાજી.
જય જય માતાજી, જય માતાજી.
અને આવી રીતે ફરી મળતા રહેશું our rajkot પર.